જય દ્વારકાધીશ અને એક નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે. આજે આવી ગયો છું સારંગપુર અને કષ્ટભંજન દેવ એટલે કે હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો તમને દર્શન થતા હશે, વિરાટ એવા સ્વરૂપના દર્શન શ્રી હનુમાન દાદા છે આ. અત્યારે જસ્તો વાગા છે 10:30 અને પ્રસાદ લઈ લીધી છે. આપણે બસની અંદર આવ્યું હતું આપણે GSRTC અને એનું ટિકિટનું ભાડું છે માંગરોળથી સારંગપુરનું 162 રૂપિયા. અને ફાઇનલી જો આ બધું અત્યારનું લોકેશન આવું દેખાય છે, રાતનો નજારો. સવારે તમને દર્શન કરાવીશ. તો તમને અહીંયા એનું ભાડું હોય છે 500 રૂપિયા એસી વિનાનું અને પ્લસ 500 રૂપિયા ડિપોઝિટ, એટલે 1000 એનું ભાડું છે. આજે ગરદી છે ને એટલે આ આપણને રૂમ મળી ગયો છે. ગરદી પણ એટલી છે નહીં, આમ શાંતિથી દર્શન કર્યા, ફોટો પાડી લીધો છે. ઇન્સ્ટાની અંદર મને ફોલો કરી શકો છો, Nilesh_hodar, એમાં પણ આપણું નામ છે, તો ફોલો કરી લેજો. જો કેટલું અહીંયાથી પણ કેટલું સરસ મૂર્તિના દર્શન થઈ રહ્યા છે. એટલે દૂર પણ આવી ગયો છું, લગભગ 100થી 200 મીટરનું અંતર મેં અંતરથી દૂર છું, તોય પણ કેટલા સરસ દર્શન થાય છે. તેથી પણ કેટલા સરસ દર્શન થઈ રહ્યા છે. અને મેન મંદિર આ છે, પછી ધર્મશાળા પણ છે અને આ બધી ગાર્ડન ને બગીચા અને બેસવાની ને વ્યવસ્થા ને બધી સરસ છે. અતિથિ ગૃહને છે, તમને અહીંયા રૂમ મળી જાય છે. તમારે આધાર કાર્ડ દેખાડવાનું હોય છે જોવું. અને અહીંયા રમી પણ રહ્યા છે. વાવ, જો આવું છે બધી. તો જો આ બધી અહીંયા છે જ કે કઈ વસ્તુ ક્યાં છે. તો અહીંયા પ્રસાદ મળે છે અને અહીંયા બેસવાની પણ વ્યવસ્થા છે. 10 વાગ્યા સુધીનો ટાઈમ છે. હવે તમને છે ને હું સવારે જ મળીશ, સવારે દર્શન કરાવીશ અને સવારનું તમને આ વ્લોગની અંદર દેખાડીશ. તો મળીએ છીએ, ગુડ નાઇટ, સવારે મળીએ. પછી અહીંયાથી ઉપરથી જો કેટલા મસ્ત અહીંયા લોકેશન લાગે છે. અને અત્યારે સાવ શાંતિ છે, પબ્લિક પણ છે નહીં. અને જો અહીંથી નજારો, આ બાપાના દરબારનો આ નજારો છે સારંગપુરનો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અને બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારે 6 વાગ્યા છે અને તૈયાર થઈ ગયા છે અમે. અને તમને પહેલાં રૂમ ટૂર કરાવું કે રૂમ કેવા છે અને પછી દર્શન કરાવીશ. અમારો રૂમ 4 બેડ છે, તકિયા છે ને આ બધી છે, 2 પંખા છે, લાઇટ છે.
હવે જઈ રહ્યા છે દર્શન કરવા માટે દાદાના. તો આ તરફ જઈ રહ્યા છે, આવી ગયા છે. ચલો જઈએ. ફાઇનલી જઈ રહ્યા છે. તો ફાઇનલી જઈ રહ્યા છે. ઇંતજારની ઘડી પૂરી થાય છે. તો જો ભાવિકો પણ જો અત્યારે બેઠા છે, અહીંયા પણ પબ્લિક બેઠી છે.
મોબાઈલ ના પાડે મોબાઈલ.
એવું છે. થોડું ઘણું અહીંનું જે ધર્મશાળાને એ બધું તમને દેખાડું છું. છે આખું પૂજા પાઠ માટેનું છે અને આ આખી ભોજનાલય છે. પ્રસાદી લેવાનો સમય 11 કલાકે છે ભાઈ, આરતી કર્યા પછી છે. તો જોવું આ વડતાલ ધામ ધાર્મિક સ્ટોર છે. આની અંદર તમને બધું પૂજાપાઠની વસ્તુઓ મળે છે. કેટલું સરસ લાગે છે. મંદિર બંધ થઈ ગયું છે હવે. સારું સરસ અત્યારે મંદિર છે. બગીચા ને કેવું છે જોવું. આવું કંઈક મંદિર દેખાય છે. મસ્ત સરસ ગાર્ડન છે અને મંદિર પણ છે. પણ અહીંયા મળે છે પીવા. તો અહીંયા ચા પણ મળે છે. અહીંયા તમને પછી દેખાડવા. ચા પીધી છે પ્રસાદી રૂપી અને હવે આગળ જોઈએ. અત્યારે 7 વાગવા જઈ રહ્યા છે અને આરતી થવાની છે. 7 વાગ્યાની જે આરતી થાય છે એ થવાની છે. તો થોડીક ક્ષણોની અંદર એ આરતી થશે, તમને પણ દેખાડીશ. લાભ લઈ રહ્યા છે.
નારાયણ દેવની જય, ગોપીનાથજી મહારાજની જય,
શ્રી કષ્ટભંજન
દેવની જય.
સંકટં મે દુશ્મન સુખારત જીવ વલ્લે દ્રોણાચલાય.
આરતી પૂરી થઈ ગઈ, પણ અહીંયા ભાવિક ભક્તો એટલી સંખ્યામાં છે. પહેલાં એવું હતું કે પબ્લિક એટલી છે નહીં, પણ જેવી આરતી થઈ ને એટલે પબ્લિક છે ને જોવા મળે છે. અને જો આ બહારથી જ બધા આવ્યા છે. અને જે આપણે દર્શન 6 વાગે કર્યા હતા ત્યારે વસ્ત્ર બીજા હતા ને અત્યારે વસ્ત્ર પણ બદલી ગયા છે. અને હવે પાછા આપણે દર્શન કરવા જશું, થોડીક ટ્રાફિક ઓછી થાય ને પછી આપણે જશું. જો અત્યારે ટ્રાફિક થઈ ગઈ છે પાછી. દર્શન કરી લ્યો. દર્શન થઈ ગયા અને મેં 3 વખત દર્શન કર્યા. પ્રસાદ લેવા કેમ પબ્લિક બધી જઈ રહી છે. તો આવું છે કંઈક. વાહ ભાઈ વાહ. તો એટલું મોટું બધી છે અહીંયા. તો અત્યારે પ્રસાદ પણ મળે છે. તો આ પ્રસાદ છે આપણો. તો ભાઈ પ્રસાદ છે ને લઈ લઈએ, પછી મળું તમને. એટલું મોટું રસોડું છે અને આપણે પ્રસાદ લઈ લીધી છે. તો હવે આપણે છે ને રૂમે જઈએ છીએ, કેમ કે હવે આપણે દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી અને આજુબાજુમાં આપણે ફરી લીધું છે. એટલા માટે હવે આપણે રૂમે જઈએ છીએ. એવું આવું છે કંઈક. બાલ્કની ઉપરથી પણ કેટલો સરસ વ્યૂ આવે છે અને દર્શન કરી લો તમે પણ. અને જો લોકો અત્યારે દર્શન કરીને આવી રહ્યા છે ને આ મંદિર છે. વાહ ભાઈ વાહ. અમે આવ્યા છે દર્શન કરવા માટે જે મોટી જે મૂર્તિ છે એના. તો તમને મજા આવી? <laughs> તો કેટલા સરસ રીતે દર્શન થઈ રહ્યા છે, વિરાટ સ્વરૂપ દર્શન થઈ રહ્યા છે. અને ભાઈ તમને કેવી મજા આવી? <laughs> દર્શન કરો. અમે રૂમ તરફ જઈ રહ્યા છે અને થોડીક વારમાં ચેકઆઉટ કરવાનું છે. અહીંથી હવે થોડીક વારની અંદર નીકળવાનું છે. તો અત્યારે બગીચામાં બધી ફોટાઓ પરાવી રહ્યા છે પાપાની પરિયો. જો તો જો અત્યારે આ બગીચામાં બધી ફોટો પાડી રહ્યા છે. તો આ મારો ભાણિયો છે. કેમ છે ભાઈ? ઘરે જવું છે? ઘરે જવું છે? હાલો આગળ જઈએ હો ઘરે. તો અહીંયાથી પણ મૂર્તિના સરસ એવા દર્શન થઈ રહ્યા છે. અને હવે જો આ થોડોક ભાણાભાઈ જરાક થોડુંક ચાલો નહીં, જરાક ચાલો નહીં, મજા આવશે. હું થાકી ગયો. આપણે અહીંયા જઈને કરીએ છીએ અને મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય, જય કષ્ટભંજન દેવ.